શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન. સૌપ્રથમ આ ગીતાજીના એકાદશ એટલે કે 11મો અધ્યાય સાંભળીને આ અધ્યાય સાંભળવાનું શું મહાત્મય છે તે પણ જાણીશું, કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલો ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર રાયની જય. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે મધુસૂદન, અનુકંપા કરીને આપે જે પરમ ગોપનીય અધ્યાત્મ વિષયક ઉપદેશ કહ્યો છે એનાથી મારું આ અજ્ઞાન નાશ પામી ચૂક્યું છે. કેમ કે હે કમલનયન, મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા અને આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો. હે પરમેશ્વર, આપ પોતાને જેવા કહો છો એ ખરેખર એમ જ છે. છતાં પણ હે પુરુષોત્તમ, આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય અને તેજથી યુક્ત ઈશ્વરીય રૂપને હું પ્રત્યક્ષ જોવા માંગુ છું. હે પ્રભો, જો મારા વડે આપનું એ રૂપ જોવાનું શક્ય છે એમ આપ માનતા હો તો હે યોગેશ્વર, આપ પોતાના એ અવિનાશી સ્વરૂપનું મને દર્શન કરાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, હવે તું મારા સેંકડો હજારો વિવિધ પ્રકારના, વિવિધ રંગી તથા વિવિધ આકૃતિના અલૌકિક રૂપોને જો. હે ભરતવંશી, મારામાં અદિતિના 12 પુત્રોને, 8 વસુઓને, 11 રુદ્રોને, 2 અશ્વિની કુમારો અને 49 મહારુદ્રોને જો તથા બીજા પણ ઘણા બધા આ પહેલાં ન જોયેલા આશ્ચર્યમય રૂપોને જો. હે નિંદ્રાને જીતનારા, હમણાં જ આ મારા શરીરમાં એક સ્થળે રહેલા ચર અચર સહિત આખા બ્રહ્માંડને જો તથા બીજું પણ જે કંઈ જોવા ઈચ્છતો હોય તે જો. પરંતુ મને તું આ પોતાના સ્થૂળ ચક્ષુઓથી જોઈ શકવા ચોક્કસપણે સમર્થ નથી, માટે હું તને અલૌકિક ચક્ષુ આપું છું, તેનાથી તું મારી ઈશ્વરીય યોગ શક્તિને જો. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજન, મહાયોગેશ્વર તેમજ સર્વ પાપોને હરનાર ભગવાન શ્રી હરિએ આમ કહ્યા પછી અર્જુનને પરમ ઐશ્વર્યયુક્ત દિવ્ય સ્વરૂપ દેખાડ્યું. અનેક મુખ નેત્રો ધરાવનારા, અનેક અદ્ભુત દ્રશ્યોથી યુક્ત, ઘણા બધા દિવ્ય આભૂષણોથી યુક્ત અને કેટલાય ઉગામેલા દિવ્ય આયુધો હાથમાં ધારણ કરેલા, દિવ્ય માળા તેમજ વસ્ત્રોને ધારણ કરેલા તેમના વિગ્રહમાંથી દિવ્ય ચંદનનો પરિમલ પ્રસરી રહ્યો હતો, એવા બધી જ જાતના ઐશ્વર્યોથી યુક્ત, સીમા વિનાના અને સર્વ તરફ જેમના મુખો છે એવા વિરાટ સ્વરૂપ પરમદેવ પરમેશ્વરને અર્જુને જોયા. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજન, આકાશમાં જાણે કે હજારો સૂર્યોના એક સાથે ઉદય થવાને લીધે જે પ્રકાશ ઉપજે છે તે પણ એ વિશ્વરૂપ પરમાત્માના પ્રકાશના જેટલો ભાગ્યે જ હશે. પાંડુપુત્ર અર્જુને એ વખતે અનેક પ્રકારે વિભાજિત આખા બ્રહ્માંડને દેવોનાય દેવ ભગવાન શ્રી કૃષ્ણના એ શરીરમાં એક સ્થળે રહેલું જોયું. ત્યાર પછી આશ્ચર્યમાં ડૂબેલા અને હર્ષ પુલકિત થયેલા ધનંજય પ્રકાશમાન વિશ્વરૂપ પરમાત્માને શ્રદ્ધા અને ભક્તિ સાથે મસ્તક નમાવીને હાથ જોડીને સ્તુતિ કરવા લાગ્યા. અર્જુન બોલ્યા, હે દેવ, હું આપના શ્રી વિગ્રહમાં સઘળા દેવોને અને અનેક ચરાચર પ્રાણીઓના સમૂહોને, કમળના આસન પર બિરાજેલા બ્રહ્માજીને, મહાદેવને, સમસ્ત ઋષિઓને અને દિવ્ય સર્પોને જોઉં છું. હે સકળ વિશ્વના સ્વામી, આપને અસંખ્ય ભુજાઓ, ઉદર, મુખ, નેત્ર ધરાવનાર તેમજ સર્વ તરફ અનંત રૂપો ધરાવનાર જોઉં છું. આખું વિશ્વ જ જેનું સ્વરૂપ છે એવા હે વિશ્વરૂપ, હું ન તો આપના અંતને જોઉં છું કે ન મધ્યને કે ન આદિને. આપને હું મુકુટધારી, ગદાધારી અને ચક્રધારી, બધી બાજુએ પ્રકાશમાન, તેમના પુંજ સ્વરૂપ ધગધગતા અગ્નિ અને સૂર્ય જેવા તેજસ્વી, મુશ્કેલીથી જોઈ શકાય તેવા તેમજ બધી બાજુએ અમાપ સ્વરૂપે જોઉં છું. આપ જ જાણવા યોગ્ય પરમ અક્ષર એટલે કે પરબ્રહ્મ પરમાત્મા છો. આપ જ આ જગતના પરમ આશ્રય છો. આપ જ શાશ્વત ધર્મના રક્ષક છો અને આપ જ અવિનાશી સનાતન પુરુષ છો એવો મારો મત છે. આપને આદિ, મધ્ય, અંત વિનાના અનંત સામર્થ્ય ધરાવનાર, અપાર ભુજા ધરાવતા, ચંદ્ર સૂર્યરૂપી નેત્રો ધરાવતા, પ્રદીપ્ત અગ્નિરૂપી મુખ ધરાવતા અને પોતાના તેજથી આ બ્રહ્માંડને સંતાપતા જોઉં છું. હે મહાત્મન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેનું આ સંપૂર્ણ આકાશ તથા સઘળી દિશાઓ એકમાત્ર આપનાથી જ વ્યાપેલી છે. તેમજ આપના આ અદ્ભુત અને ભયાવહ રૂપ જોઈને ત્રણેય લોક ભયના માર્યા કાપી રહ્યા છે. પેલા દેવતાઓના સમૂહો આપનામાં પ્રવેશી રહ્યા છે તથા કેટલાક ભયના માર્યા હાથ જોડીને આપના નામ અને ગુણોનું ગાન કરી રહ્યા છે અને મહર્ષિ તેમજ સિદ્ધોના સમુદાયો કલ્યાણ થાવ, કલ્યાણ થાવ એમ કહીને કેટલાયે ઉત્તમ સ્તોત્રો દ્વારા આપની સ્તુતિ કરી રહ્યા છે.
જે 11 રુદ્રો અને 12 આદિત્યો તથા 8 વસુઓ, 12 સાધ્યો, 10 વિશ્વદેવો, 2 અશ્વિની કુમારો, મરુદગણ, પિતૃઓનો સમુદાય તથા ગંધર્વ, યક્ષ, રાક્ષસ, સિદ્ધોના સમુદાયો છે, એ બધાય છક્ક થઈને આપને જોઈ રહ્યા છે. હે મહાબાહો, આપના ઘણા મુખ નયનોથી યુક્ત, ઘણા હાથ, જંઘા, ચરણ ધરાવતા, અનેક ઉદરો ધરાવતા અને ઘણી બધી દાઢોને કારણે અત્યંત વિકરાળ મહાન રૂપને જોઈને બધા લોકો વ્યાકુળ થઈ રહ્યા છે. તેમજ હું પણ આકુળ વ્યાકુળ થઈ રહ્યો છું. કેમ કે હે વિષ્ણુ, ગગનચુંબી દેદીપ્યમાન અનેક વર્ણોથી યુક્ત તથા ફાડેલા મુખ અને પ્રકાશમાન વિશાળ નેત્રો ધરાવતા આપને જોઈને ડરેલા અંતઃકરણનો હું ધીરજ કે શાંતિ નથી પામતો. તીણી દાઢોને લીધે વિકરાળ અને પ્રલયકાળના અગ્નિ જેવા પ્રજ્વળેલા આપના મુખોને જોઈને હું દિશાઓને નથી ઓળખી શકતો અને સુખ પણ નથી પામી શકતો. માટે હે દેવોના સ્વામી, હે જગતના આધાર, આપ પ્રસન્ન થાવ. ધૃતરાષ્ટ્રના પેલા બધા જ પુત્રો રાજાઓના સમૂહ સમેત આપનામાં પ્રવેશી રહ્યા છે અને પિતામહ ભીષ્મ, દ્રોણાચાર્ય તથા પેલો કર્ણ અને આપણા પક્ષના પણ મુખ્ય યોદ્ધાઓ સમેત એક એક તીણી દાઢોને લીધે વિકરાળ આપના ભયાવહ મુખમાં ઘણા વેગથી દોડીને પ્રવેશી રહ્યા છે અને કેટલાક તો ભૂક્કો થયેલા માથા સહિત આપના દાંતોની વચ્ચે ભીસાયેલા દેખાઈ રહ્યા છે. જેમ નદીઓના અનેક જળપ્રવાહો સહજ રીતે સાગર તરફ જ દોડે છે, એટલે કે સાગરમાં સમાઈ જાય છે, એ જ રીતે નરલોકના શ્રેષ્ઠ સુરવીરો પણ આપના પ્રજ્વળતા મુખોમાં પ્રવેશી રહ્યા છે, એટલે કે આપનામાં લીન થઈ રહ્યા છે. જેમ પતંગિયા મોહને વશ થઈને નષ્ટ થવા માટે પ્રજ્વલિત અગ્નિમાં ઘણા વેગથી ઉડતા ઉડતા જોતા જ પ્રવેશી જાય છે, એમ જ આ સર્વે પણ પોતાના નાશને માટે આપના મુખોમાં અતિ વેગથી જાતે જ પ્રવેશી રહ્યા છે. આપ એ સમસ્ત લોકોને પ્રજ્વળતા મુખો દ્વારા કોળિયો કરતા ચારેય કોરથી વારંવાર ચાટી રહ્યા છો. હે વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સઘળ બ્રહ્માંડને તેજથી ભરી દઈને સંતાપી રહ્યો છે. મને જણાવો કે ઉગ્ર રૂપધારી આપ કોણ છો? હે દેવાધિદેવ, આપને નમસ્કાર કરું છું. આપ પ્રસન્ન થાઓ.
હે આદિ પુરુષ, આપને હું વિશેષ રૂપે ઓળખવા માંગુ છું, કેમ કે હું આપની પ્રવૃત્તિને નથી સમજી શકતો. ત્યારે વિરાટ રૂપ ધારણ કરેલા ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હું લોકોનો સંહાર કરનાર વધી ગયેલો મહાકાળ છું. અત્યારે આ લોકોનો સંહાર કરવા માટે પ્રવૃત્ત થયો છું. માટે જે પ્રતિપક્ષીઓની સેનામાં રહેલા યોદ્ધાઓ છે એ બધા તારા વિના પણ નહીં રહેવાના, એટલે કે તું યુદ્ધ નહીં કરે તો પણ આ સર્વેનો નાશ તો થવાનો જ છે. માટે હે અર્જુન, તું ઊભો થા, યશ મેળવ અને શત્રુઓને જીતીને ધન ધાન્યથી સમૃદ્ધ રાજ્યને ભોગવ. આ સર્વે સુરવીરો પહેલેથી જ મારા વડે હણાયેલા છે. હે સવ્યસાચી, તું તો કેવળ નિમિત્ત માત્ર થા. દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, જયદ્રથ, કર્ણ તથા બીજા પણ ઘણા બધા મારા વડે હણાયેલા સુરવીર યોદ્ધાઓને તું હણ. ભય રાખીશમાં, ચોક્કસ તું યુદ્ધમાં વેરીઓને જીતીશ, માટે યુદ્ધ કર. સંજય રાજા ધૃતરાષ્ટ્રને કહે છે, શ્રી હરિ કેશવના આ વચનને સાંભળીને કિરીટ અર્જુન હાથ જોડીને થર થર કાપતા નમસ્કાર કરીને ફરીથી ઘણા બીતા બીતા પ્રણામ કરીને ભગવાન શ્રી કૃષ્ણની ગદગદ વાણીથી સ્તુતિ કરવા લાગ્યા. અર્જુન ફરીથી સ્તુતિ કરતા બોલ્યા, હે અંતર્યામી, એ યોગ્ય જ છે કે આપના નામ, ગુણ અને પ્રભાવના કીર્તનથી વિશ્વ ઘણું હરખાઈ રહ્યું છે અને પ્રેમ વિહવળ પણ થઈ રહ્યું છે. તેમજ ભય પામેલા રાક્ષસો આમ તેમ નાસી રહ્યા છે તથા સર્વે સિદ્ધગણોના સમૂહો નમસ્કાર કરી રહ્યા છે. હે મહાત્મન, બ્રહ્માના પણ આદિ કર્તા અને સૌથી મોટા આપને તેઓ કેમ ન નમે? કેમ કે હે અનંત, હે દેવતાઓના ઈશ, હે વિશ્વના પરમ આધાર, જે સત અસત અને એ બેયથી પર અક્ષર એટલે કે સચ્ચિદાનંદ ધન બ્રહ્મ છે, એ આપ છો. આપ આદિદેવ અને સનાતન પુરુષ છો. આપ આ જગતના પરમ આશ્રય, જાણનાર, જાણવા યોગ્ય અને પરમધામ છો. હે અનંતરૂપ, આપનાથી આ આખું વિશ્વ વ્યાપેલું એટલે કે પરિપૂર્ણ છે. આપ વાયુ, યમ, અગ્નિ, વરુણ, ચંદ્રમા અને પ્રજાના સ્વામી બ્રહ્માજી છો તથા બ્રહ્માના પણ પિતા છો. આપને વારંવાર નમસ્કાર છે, હજારો વાર નમસ્કાર છે તથા ફરી પાછા એથી પણ વધારે નમસ્કાર છે. હે અનંત સામર્થ્ય ધરાવનાર, આપને આગળથી તેમજ પાછળથી નમસ્કાર છે. હે સર્વના આત્મા, આપને બધી બાજુએથી નમસ્કાર છે, કેમ કે અનંત પરાક્રમી આપ આખા બ્રહ્માંડને વ્યાપીને રહેલા છો, માટે આપ જ સર્વરૂપ છો.
આપના આ પ્રભાવને નહીં જાણતા તમે મારા સખા છો એમ માનીને પ્રેમથી કે પ્રમાદથી પણ મેં હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એ પ્રમાણે જે કંઈ વગર વિચારીએ અવજ્ઞાપૂર્વક કહ્યું છે. અને હે અચ્યુત, આપ જે મારા વડે વિનોદ ખાતર વિહાર, શય્યા, આસન, ભોજન આદિ કરતી વખતે એકાંતમાં કે પછી એ સખાઓની સામે પણ અપમાનિત કરવામાં આવ્યા છો, એ સર્વ અપરાધો અપ્રમેય રૂપ એટલે કે અચિંત્ય પ્રભાવના આપને હું ક્ષમા કરવાની પ્રાર્થના કરું છું. આપ આ ચરાચર જગતના પિતા, સૌથી મોટા ગુરુ છો, ઘણા પૂજનીય છો. હે અતુલ પ્રભાવ ધરાવનારા, ત્રણેય લોકમાં આપના સમાન પણ બીજો કોઈ નથી, પછી ચડિયાતો તો ક્યાંથી હોય? માટે હે પ્રભુ, હું શરીરને સારી પેઠે ચરણોમાં નિવેદિત કરીને પ્રણામ કરીને સ્તુતિને યોગ્ય આપ ઈશ્વરને પ્રસન્ન થવા માટે પ્રાર્થું છું. હે દેવ, પિતા જેમ પોતાના પુત્રને, સખા જેમ સખાના અને પતિ જેમ પ્રિયતમાના પત્નીના અપરાધોને સહી લે છે, એમ જ આપ પણ મારા અપરાધને સહી લેવા યોગ્ય છો. હું પહેલાં ન જોયેલા આપના આશ્ચર્યમય રૂપને જોઈને હરખાઈ પણ રહ્યો છું અને મારું મન ભયને લીધે ઘણું વ્યાકુળ થઈ રહ્યું છે. માટે આપ પોતાનું પેલું ચતુર્ભુજ વિષ્ણુ રૂપ જ મને દર્શાવો. હે દેવેશ, હે જગન્નિવાસ, પ્રસન્ન થાવ, પ્રસન્ન થાવ. હું એવા જ આપને મુકુટધારી અને ગદા અને ચક્ર હાથમાં ધારણ કરેલા જોવા ઈચ્છું છું. માટે હે વિશ્વ સ્વરૂપ, હે હજાર હાથવાળા, આપ એ જ ચતુર્ભુજ રૂપે પ્રગટ થાવ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, તારા પર અનુકંપા કરીને મેં પોતાની યોગ શક્તિના પ્રભાવે આ મારું ઉત્કૃષ્ટ તેજોમય સર્વનું આદિ અને અસીમ વિરાટ રૂપ તને દર્શાવ્યું છે, જેને મારા સિવાય બીજા કોઈએ પહેલાં ન હતું જોયું. હે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર, મનુષ્યલોકમાં આવો વિશ્વરૂપધારી હું તારા સિવાય બીજા કોઈનાથી ન તો વેદથી કે યજ્ઞોના અધ્યયનથી જોઈ શકાવ છું, ન દાનથી જોઈ શકાવ છું કે ન શાસ્ત્ર વિહિત કર્મોથી કે ન આકરા તપથી. એ મારા આવા વિકરાળ રૂપને જોઈને તને વ્યાકુળતા ન થાવ અને મૂઢ ભાવ પણ ન થાવ. તું નિર્ભય અને પ્રસન્ન મન થઈને એ જ મારા આ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરનાર ચતુર્ભુજ રૂપને ફરીથી જો. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજન, વાસુદેવ શ્રી હરિએ અર્જુનને આ પ્રમાણે કહીને પાછું એવું જ પોતાનું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને પછી સૌમ્ય મૂર્તિ થઈને આ ભય પામેલા અર્જુનને મહાત્મા શ્રી કૃષ્ણએ ધીરજ આપી.
ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે જનાર્દન, આપના આ પરમ શાંત મનુષ્ય રૂપને જોઈને હવે હું સ્થિરચિત્ત થઈ ગયો છું અને પોતાની સ્વાભાવિક સ્થિતિને પામી ચૂક્યો છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, મારું જે ચતુર્ભુજ રૂપ તે જોયું છે એ દર્શન થવા માટે ઘણું દુર્લભ છે. દેવતાઓ પણ સદા આ રૂપના દર્શનની ખેવના રાખ્યા કરે છે. જેવો તે મને જોયો છે એવો ચતુર્ભુજ રૂપધારી હું ન તો વેદોથી જોઈ શકાઉં છું કે ન તપથી, ન દાનથી કે ન યજ્ઞથી. પરંતુ હે પરંતપ અર્જુન, અનન્ય ભક્તિ દ્વારા આવો ચતુર્ભુજ રૂપધારી હું પ્રત્યક્ષ દેખાવા માટે, તત્વથી જાણવા માટે તથા પ્રવેશ કરવા એટલે કે એકાત્મ ભાવે પ્રાપ્ત થવા માટે પણ શક્ય છું. હે પાંડુપુત્ર, જે કેવળ મારે જ ખાતર સઘળા કર્તવ્ય કર્મને કરનારો છે, મારે પરાયણ છે, મારો ભક્ત છે, આસક્તિ વિનાનો છે અને સર્વ પ્રાણીઓ પ્રત્યે વેરભાવ રહિત છે, એ અનન્ય ભક્તિથી યુક્ત મનુષ્ય મને જ પામે છે. ઓમ તત્સત ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતા ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે shrikrishna arjun સંવાદે વિશ્વરૂપ દર્શન યોગ નામ એકાદશો અધ્યાય. બોલો ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાનો 11મો અધ્યાય. હવે આપણે સાંભળીએ એ શુભ કથા કે જે ભક્તો નિત્ય આ એકાદશ અધ્યાયનું શ્રવણ કરે છે, પઠન કરે છે, તેને કઈ ગતિ પ્રાપ્ત થાય છે, તેનું કલ્યાણ કેવી રીતે થાય છે, તે આ કથાના માધ્યમથી આપણને સાંભળવા જાણવા મળશે. આવો આપણે સાંભળીએ આ નાનકડી કથા. બોલો ભગવાન શ્રી નારાયણની જય. પ્રણીતા નદીના તટે મેઘંકર નામે વિખ્યાત એક બહુ મોટું નગર છે. એ જ મેઘંકર નગરમાં કોઈ શ્રેષ્ઠ બ્રાહ્મણ હતા, જે બ્રહ્મચર્ય પરાયણ, મમતા અને અહંકાર વિનાના વેદશાસ્ત્રોમાં પ્રવીણ, જીતેન્દ્રિય તથા ભગવાન વાસુદેવના શરણાગત હતા. તેમનું નામ સુનંદ હતું. એ સાંગ ધનુષ્ય ધારણ કરનારા ભગવાન પાસે ગીતાના 11મા અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગનો પાઠ કર્યા કરતા હતા અને સદા જીવનમુક્ત યોગીની સ્થિતિમાં રહેતા હતા. એક સમયે જ્યારે બૃહસ્પતિ સિંહ રાશિમાં ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે મહાયોગી સુનંદે ગોદાવરી તીર્થની યાત્રા આરંભી. સ્નાન કરીને દર્શન કરતા કરતા વિવાહ મંડપ નામના નગરમાં આવ્યા. ત્યાં તેમણે દરેક ઘરમાં જઈને પોતાના માટે રહેવાનું સ્થળ માંગ્યું, પરંતુ ક્યાંય પણ એમને સ્થળ ન મળ્યું. છેવટે ગામના મુખીએ એમને એક બહુ મોટી ધર્મશાળા દેખાડી.
બ્રાહ્મણે સહયાત્રીઓ સાથે એમાં જઈને રાત્રે નિવાસ કર્યો. સવાર થતાં એમણે પોતાને તો ધર્મશાળાની બહાર જોયા, પણ એમના સહયાત્રીઓ દેખાયા નહીં. સુનંદ બ્રાહ્મણ એમને શોધવા માટે ચાલ્યા. એટલામાં જ ગ્રામપાલ મુખી સાથે એમનો ભેટો થઈ ગયો. ગ્રામપાલે કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, તમે બધી રીતે દીર્ઘાયુ જણાવો છો. સૌભાગ્યશાળી અને પુણ્યવાન પુરુષોમાં તમે સૌથી પવિત્ર છો. તમારી અંદર કોઈ લોકોત્તર પ્રભાવ રહેલો છે. તમારા સહયાત્રીઓ ક્યાં ગયા અને કેવી રીતે આ ભવનમાંથી બહાર આવ્યા એનો પત્તો લગાવો. હું તમારી સામે એટલું જ કહું છું કે તમારા જેવો તપસ્વી મને કોઈ દેખાતો નથી. હે વિપ્રવર, તમને ક્યાં મહામંત્રનું જ્ઞાન છે? તમે કઈ વિદ્યાનો આશ્રય લો છો તથા કયા દેવતાની દયાથી તમે અલૌકિક શક્તિનું જ્ઞાન થયું છે? હે ભગવાન, તમે કૃપા કરીને આ ગામમાં રહો, હું તમારી બધી સેવા ચાકરી કરીશ. આમ કહીને ગ્રામપાલે મુનીશ્વર સુનંદને પોતાના ગામમાં વાસો કરાવી દીધો. એ દિવસ રાત ઘણી ભક્તિથી તેમની સેવા ચાકરી કરવા માંડ્યા. જ્યારે 7-8 દિવસ વીતી ગયા ત્યારે એક દિવસ પ્રાતઃકાળે આવીને એ ઘણો દુઃખી થઈને મહાત્માની સામે રડવા લાગ્યો અને બોલ્યો, અરે રે, આજે રાત્રે રાક્ષસ મુજ ભાગ્ય વિહોણાના દીકરાને ખાઈ ગયો છે. મારો પુત્ર ઘણો ગુણવાન અને ભક્તિમાન હતો. ગ્રામપાલના આમ કહેવાથી યોગી સુનંદે પૂછ્યું, ક્યાં છે એ રાક્ષસ અને કઈ રીતે એણે તમારા પુત્રને ભરખી લીધો છે? ત્યારે ગ્રામપાલ બોલ્યો, હે બ્રાહ્મણ, આ નગરમાં એક મોટો ભયંકર નરભક્ષી રાક્ષસ રહે છે. એ દરરોજ આવીને આ નગરના મનુષ્યોને ભરખી જાય છે. એક દિવસ સમસ્ત નગરવાસીઓએ મળીને એને પ્રાર્થના કરી કે હે રાક્ષસ, તું અમારા બધાની રક્ષા કર, અમે તારા માટે ભોજનની વ્યવસ્થા કરી દઈશું. આમ કહીને બહારના જે પથિકો રાત્રે આવીને ઊંઘવા માંડે એમને ખાઈ જજે. આ રીતે નાગરિક મનુષ્યોએ ગામના મુજમુખી દ્વારા આ ધર્મશાળામાં મોકલેલા પથિકોને જ આ રાક્ષસ આહાર કરે છે. પોતાના પ્રાણોની રક્ષા કાજે એમણે આમ કરવું પડ્યું. તમે પણ બીજા વટે માર્ગોની સાથે આ ઘરમાં આવીને ઊંઘ્યા હતા, પરંતુ રાક્ષસે એ બધાને તો ખાઈ ગયો, તમને છોડી દીધા. હે દ્વિજોત્તમ, તમારામાં એવો કયો પ્રભાવ છે એ વાતને તમે જ જાણો છો. હમણાં મારા પુત્રનો એક મિત્ર આવ્યો હતો, પરંતુ હું એને ઓળખી ન શક્યો. મારા પુત્રએ જ્યારે સાંભળ્યું કે મારો મિત્ર પણ એમાં પ્રવેશી ગયો છે, ત્યારે એ એને ત્યાંથી લઈ આવવા માટે ગયો હતો, પરંતુ આ રાક્ષસ એને પણ ભરખી ગયો. આજે સવારે મેં ઘણા દુઃખી થઈને પિશાચને પૂછ્યું, અરે દુષ્ટાત્મા, તે રાત્રે મારા પુત્રને કેમ ભરખી ગયો? તારા પેટમાં પડેલો મારો પુત્ર જેથી જીવતો થઈ શકે એવો કોઈ ઉપાય જો હોય તો જણાવ. ત્યારે રાક્ષસ બોલ્યો, હે ગ્રામપાલ, ધર્મશાળામાં પેઠેલા તમારા પુત્રને જ જાણવાને કારણે મેં એને ભરખી લીધો છે. બીજા પથિકો સાથે તમારો પુત્ર પણ અજાણતા જ મારો કોળિયો બની ગયો છે.
એ મારા ઉદરમાં જે રીતે જીવતો અને રક્ષાયેલો રહી શકે છે એ ઉપાય વિધાતાએ પોતે જ કરી લીધો છે. જે બ્રાહ્મણ સદા ગીતાના 11 અધ્યાયનો પાઠ કરતો હોય એના પ્રભાવથી મારી મુક્તિ થશે અને મરેલાઓને પાછું જીવન પ્રાપ્ત થશે. અહીંયા અમુક બ્રાહ્મણો રહે છે જેમને મેં એક દિવસ ધર્મશાળામાંથી બહાર કાઢી મૂક્યા હતા. એ નિરંતર ગીતાજીના 11 અધ્યાયનો જપ કરતા રહે છે. આ અધ્યાયના મંત્રથી 7 વાર અભિમંત્રિત કરીને એ જળને મારા ઉપર છાંટવામાં આવે તો નિઃસંદેહ મારો શાપમાંથી ઉદ્ધાર થશે. ત્યારે ગ્રામપાલ બ્રાહ્મણને કહે છે, હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, રાક્ષસનો આ સંદેશો મેળવીને હું તમારી પાસે આવ્યો છું. ત્યારે બ્રાહ્મણે પૂછ્યું, ગ્રામપાલ, જે રાત્રે સૂતેલા મનુષ્યને ખાઈ જાય છે એ પ્રાણી કયા પાપથી રાક્ષસ બન્યો છે? ત્યારે ગ્રામપાલ કહે છે, હે બ્રાહ્મણ, અગાઉ આ ગામમાં કોઈ ખેડૂત બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ એ માગસરમાં પાકતા ક્યારડાઓ એટલે કે ક્યારો ધરાવતા ખેતરોની રક્ષા કરવામાં પરોવાયેલો હતો. ત્યાંથી થોડેક દૂર એક બહુ મોટું ગીધ કોઈ વટે માર્ગુને મારીને ખાઈ રહ્યું હતું. તે જ સમયે એક તપસ્વી ક્યાંકથી આવ્યા, જે પેલા વટે માર્ગુને બચાવવા માટે દૂરથી જ દયા દેખાડતા આવી રહ્યા હતા. ગીધે આ વટે માર્ગુને ખાઈને આકાશમાં ઉડી ગયો. ત્યારે તપસ્વીએ કોપાઈ થઈને એ ખેડૂતને કહ્યું, અરે ઓ દુષ્ટ હળખેડુ, તને ધિક્કાર છે. તું ઘણો કઠોર અને નિર્દય છે. બીજાની રક્ષાથી મોઢું ફેરવીને માત્ર પેટ ભરવાના ધંધામાં લાગ્યો છે. તારું જીવન નષ્ટપ્રાય છે. અરે ઓ, જે ચોર ગર્જના કરતા જીવ, સર્પ, શત્રુ, અગ્નિ, વિષ, જળ, ગીધ, રાક્ષસ, ભૂત, બેતાળ વગેરે દ્વારા ઘાયલ થયેલા મનુષ્યોની શક્તિ હોવા છતાં પણ ઉપેક્ષા કરે છે, એ એમના વધનું ફળ પામે છે. જે શક્તિશાળી હોવા છતાં પણ ચોર વગેરેના ચંગુલમાં ફસાયેલા બ્રાહ્મણને છોડાવવાનો પ્રયત્ન કરતો નથી, એ ઘોર નરકમાં પડે છે અને પાછો વરુની યોનિમાં જન્મ પણ લે છે. 1000 અશ્વમેઘ અને 100 વાજપેયી યજ્ઞ મળીને શરણાગતની રક્ષાની 16મી કળાની તોલે પણ આવી શકતા નથી. દીન તથા ભયભીત જીવની ઉપેક્ષા કરવાથી પુણ્યવાન પુરુષને પણ સમય આવતા કુંભીપાક નામના નરકમાં પડવું પડે છે. તે દુષ્ટ ગીધ દ્વારા ખાવામાં આવતા વટે માર્ગુને જોઈને એને બચાવવામાં સમર્થ હોવા છતાં પણ જે આની રક્ષા ન કરી એનાથી તું નિર્દય જણાય છે, માટે તું રાક્ષસ થઈ જા. ત્યારે હળખેડું બોલ્યો, હે મહાત્મન, હું અહીંયા ઉપસ્થિત જરૂર હતો, પરંતુ મારા નેત્ર બહુ લાંબા સમયથી ખેતરની રક્ષામાં પોરવાયેલા હતા.
આથી પાસે હોવા છતાં પણ ગીધ દ્વારા મારવામાં આવતા આ મનુષ્યને હું જાણી ન શક્યો, માટે મુજ દીન પર આપે અનુગ્રહ કરવો જોઈએ. ત્યારે તપસ્વી બ્રાહ્મણે કહ્યું, જે દરરોજ ગીતાજીના 11 અધ્યાયનો જપ કરે છે એ મનુષ્ય વડે અભિમંત્રિત જળ જ્યારે તારા મસ્તક પર પડશે ત્યારે તને સાપમાંથી મુક્તિ મળશે. આમ કહીને તપસ્વી બ્રાહ્મણ ત્યાંથી ચાલ્યા ગયા અને એ હડખેડું રાક્ષસ બની ગયો. આથી દ્વિજ શ્રેષ્ઠ, તમે ચાલો અને 11 અધ્યાયની તીર્થના જળને અભિમંત્રિત કરીને પછી પોતાના હાથે તે રાક્ષસના મસ્તક ઉપર છાંટો. ગ્રામપાલની આ આખી પ્રાર્થના સાંભળીને બ્રાહ્મણનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું અને બહુ સારું આમ કહીને તે બ્રાહ્મણ રાક્ષસ પાસે ગયા. એ બ્રાહ્મણ યોગી હતા. એમણે વિશ્વરૂપ દર્શન નામના 11 અધ્યાયથી જળ મંત્રિત કરીને રાક્ષસના માથે છાંટ્યું. ગીતાજીના 11 અધ્યાયના પ્રભાવથી એ સાપમાંથી મુક્ત થઈ ગયો. એણે રાક્ષસ દેહનો પરિત્યાગ કરીને ચતુર્ભુજ રૂપ ધારણ કરી લીધું તથા એ હજારો વટે માર્ગોને ભરખી ગયો હતો તેઓ પણ શંખ, ચક્ર, ગદા ધારણ કરીને ચતુર્ભુજ સ્વરૂપ બની ગયા. ત્યાર પછી એ સૌ વિમાન પર આરૂઢ થયા. ગ્રામપાલે એ જ રૂપમાં પોતાના પુત્રને જોયો અને પોતાના ઘેરે લઈ જવાની ઈચ્છા જણાવી. એ જોઈને આ ગ્રામપાલનો પુત્ર હસી પડ્યો અને તે પુત્ર કહેવા લાગ્યો. પુત્ર બોલ્યો, હે પિતાજી ગ્રામપાલ, ઘણીવાર તમે પણ મારા પુત્ર બની ચૂક્યા છો. પહેલાં હું તમારો પુત્ર હતો, પરંતુ હવે દેવતા બની ગયો છું. આ બ્રાહ્મણ દેવતાના પ્રસાદથી વૈકુંઠ ધામમાં જઈશ. જુઓ, આ નિશાચર પણ ચતુર્ભુજ રૂપને પામી ગયો. 11 અધ્યાયના મહાત્મયથી આ સૌની સાથે શ્રી ભગવાન વિષ્ણુ ધામમાં જઈ રહ્યા છે. માટે તમે પણ આ બ્રાહ્મણ દેવ પાસેથી ગીતાજીના 11 અધ્યાયના પઠન કરીને નિરંતર જપ કરતા રહો. એમાં સંદેહ નથી કે તમારી પણ આવી જ ઉત્તમ ગતિ થશે. હે તાત, મનુષ્ય માટે સાધુ પુરુષોનો સંગ બધી રીતે દુર્લભ છે. એ પણ અત્યારે તમને મળેલો છે. માટે તમે પોતાનું અભીષ્ટ સિદ્ધ કરો. ધન, ભોગ, દાન, યજ્ઞ, તપસ્યા અને પૂર્વકર્મોમાંથી શું મેળવવાનું? વિશ્વરૂપ દર્શન અધ્યાયના પાઠથી જ પરમ કલ્યાણની પ્રાપ્તિ થાય છે. પૂર્ણાનંદના સંદોહ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણના બ્રહ્મમુખેથી કુરુક્ષેત્રના પોતાના મિત્ર અર્જુન પ્રત્યે જે અમૃતમય ઉપદેશ નીકળ્યો હતો એ જ વિષ્ણુ ભગવાનનું પરમ અર્થાત શ્રેષ્ઠ તાત્વિક સ્વરૂપ છે. તમે એનું ચિંતન કરતા રહો. એ મોક્ષ માટેનું પ્રસિદ્ધ રસાયણ છે. સંસાર ભયથી ભય પામેલા મનુષ્યોની આધિ વ્યાધિનો વિનાશ કરનાર તથા અનેક જન્મના દુઃખોનો નાશ કરનાર છે. હું એના સિવાય બીજા કોઈ સાધનને આવું જોતો નથી. માટે હે પિતાજી, આપ એનો અભ્યાસ કરો. ત્યારે ગ્રામપાલે બ્રાહ્મણના મુખેથી આ ગીતાજીના 11મા અધ્યાયનો પાઠ કર્યો. પછી આ બંને ગીતાજીના મહાત્મયને કારણે વિષ્ણુધામમાં ચાલ્યા ગયા. ઓમ પરમાત્મને નમઃ.
તો મિત્રો, આજના શુભ દિવસે આપણે સાંભળ્યો ગીતાજીનો પવિત્ર અધ્યાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ, સર્વલોક એકનાથમ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય, ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.